શ્રી ગોકુલનાથજીની 108 નામાવલી. શ્રી હરિદાસ વિરચિત શ્રી ગોકુલેશ અષ્ટોત્તરશત નામાવલી. શ્રી ગોકુલેશ મત્સ્વામિન નામાની તવ તુષ્ટયે કથયે તવ દાસાનામ સર્વકામ ફલપ્રદ. શ્રી ગોકુલેશાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી રૂક્મિણી નંદનાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી ગિરિધર પ્રિયાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી ગોવિંદ મનોરંજનાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી બાલકૃષ્ણાનુજાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી ગોકુલનાથાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી રઘુનાથ અગ્રજાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી યદુનાથ પ્રીતિકર્ત્રે નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી ઘનશ્યામ પોષકાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી પાર્વતી પ્રાણપતયે નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી વિઠ્ઠલરાય જનકાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી ગોવર્ધનેશ લાલિતાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી વ્રજપતિ લાડકર્ત્રે નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. ધર્મસ્થાપકાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. ગોકુલપતયે નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. ગોવર્ધન ગમનોત્સુકાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. ગિરિવર નમનકર્ત્રે નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. અતિ પ્રસન્ન મુખારવિંદાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. ભક્ત નયન આહ્લાદકાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. ભક્ત મનોરથ પૂરકાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી ગોકુલાગતાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. સ્વપ્રભુ મનકર્ત્રે નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. ભક્તપ્રિયાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. આચાર્ય નામાર્થ પ્રગટીકરણાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. પિતામહ ચરણાસક્તયે નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. પિતામહ સ્વરૂપ જ્ઞાપકાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. પિતૃપાદ સરોજનમ્રાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. પિતૃદત્ત તુલસીમાલા ધારકાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. ઉર્ધ્વપુંડ્રધારકાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ.
શર્ણવતી મુદ્રાંકિત વિગ્રહાય નમઃ. શ્રીકૃષ્ણ શરણં મમ. ભવ્યમૂર્તયે નમઃ. શ્રીકૃષ્ણ શરણં મમ. આકર્ણનેત્રાય નમઃ. શ્રીકૃષ્ણ શરણં મમ. કર્ણશોભિતકુંડલાય નમઃ. શ્રીકૃષ્ણ શરણં મમ. શ્રીહસ્તે જડિતકંકણાય નમઃ. શ્રીકૃષ્ણ શરણં મમ. અંગુલીષુ સુમણિજડિત મુદ્રિકાધારિણે નમઃ. શ્રીકૃષ્ણ શરણં મમ. શ્રીકંઠે મુક્તામાલા રાજિતાય નમઃ. શ્રીકૃષ્ણ શરણં મમ. કૃષ્ણદાસ્ય પ્રિયાય નમઃ. શ્રીકૃષ્ણ શરણં મમ. નિજ જન્મોત્સવ કર્ત્રે નમઃ. શ્રીકૃષ્ણ શરણં મમ. સ્વજનહિત મંગલાચરિતાય નમઃ. શ્રીકૃષ્ણ શરણં મમ. વ્રજમંગલાચરિતાય નમઃ. શ્રીકૃષ્ણ શરણં મમ. વ્રજમંગલદાયકાય નમઃ. શ્રીકૃષ્ણ શરણં મમ. પૂર્વોક્ત સૃષ્ટિ પૂજાદિકર્ત્રે નમઃ. શ્રીકૃષ્ણ શરણં મમ. મહોદારાય નમઃ. શ્રીકૃષ્ણ શરણં મમ. સકલ દ્વિજ દક્ષિણાદાત્રે નમઃ. શ્રીકૃષ્ણ શરણં મમ. નિજજન હૃદયાનંદાવિર્ભાવકર્ત્રે નમઃ. શ્રીકૃષ્ણ શરણં મમ. નિરાંજન વારિત ભક્ત નિરીક્ષકાય નમઃ. શ્રીકૃષ્ણ શરણં મમ. તાંબુલદાત્રે નમઃ. શ્રીકૃષ્ણ શરણં મમ. હષ્ટમાનસાય નમઃ. શ્રીકૃષ્ણ શરણં મમ. રુષ્ટમાનસાય નમઃ. શ્રીકૃષ્ણ શરણં મમ. આચાર્ય સિદ્ધાંત વ્યાખ્યાન કર્ત્રે નમઃ. શ્રીકૃષ્ણ શરણં મમ. સ્વમત સ્થાપકાય નમઃ. શ્રીકૃષ્ણ શરણં મમ. ભાગવતાર્થાચરિતાય નમઃ. શ્રીકૃષ્ણ શરણં મમ. પિતુરાજ્ઞયા યમુનાષ્ટક શેષ વ્યાખ્યાન કર્ત્રે નમઃ. શ્રીકૃષ્ણ શરણં મમ. પિતૃવાક્ય પરિપાલકાય નમઃ. શ્રીકૃષ્ણ શરણં મમ. શાંતમૂર્તયે નમઃ. શ્રીકૃષ્ણ શરણં મમ. મહાકારુણિકાય નમઃ. શ્રીકૃષ્ણ શરણં મમ. નિજજનોપરિકૃપા દ્રષ્ટિ કર્ત્રે નમઃ. શ્રીકૃષ્ણ શરણં મમ. અત્યુદારાય નમઃ. શ્રીકૃષ્ણ શરણં મમ. યાચકજન મનોરથ પૂરકાય નમઃ. શ્રીકૃષ્ણ શરણં મમ.
ગોકુલનાથાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. ગોવલ્લભાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. ગોવર્ધનેશ પ્રિયાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રીમદવલ્લભ કુલમંડનાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. ગોસ્વામિને નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. વાક્સુધા વૃષ્ટિ કર્ત્રે નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. ચર્વિત તાંબુલ ભક્તદાત્રે નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. સકલ ભૂષણ ભૂષિતાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. મનોહર રૂપાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. નિજજન પ્રાણ વલ્લભાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. અગ્નિહોત્રાદિ કર્મ કર્ત્રે નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. ત્રિવારમ સંધ્યાવંદિને નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. કર્મ માર્ગ પ્રવર્તકાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. ભક્તિ માર્ગ તાત્પર્યાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. ઠકુરાણી ઘાટે સ્નાન કર્ત્રે નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. જ્યેષ્ઠ ભ્રાતૃરાજ્ઞા ધારકાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. નિજ મંદિર ગતાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. ભગવદ્ ગુણગાન શ્રવણ કર્ત્રે નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. સારંગી વાદ્ય પ્રિયાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. નિરાજજનવારિણે નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. ચિદ્રુપમતખંડનાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. માલાદ્રઢ સ્થાપકાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. પૃથ્વીશાગ્નોલ્લંઘનાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. તત્સમીપે કાશ્મીર ગતાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. કાશ્મીર પાવન કર્ત્રે નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. તદ આજ્ઞયા સોરમવાસ નિર્ધાર કર્ત્રે નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. પુનર્ગોકુલ ગતાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. સપરિવાર વારાહ ક્ષેત્રે ગંગા સમીપે ગતાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. સ્વભ્રાતૃરાસુર વ્યામોહમ શ્રુત્વા ગોકુલાગતાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. દામોદર આદિ સમાધાન કર્ત્રે નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. નવનીત પ્રિય મંદિર ગતાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્ત્રે નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ.
પ્રભુચરણે તુલસીદલ સ્થાપકાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. પિતામહ પિતૃ સમીપે ભ્રાતૃ પાદુકા સ્થાપકાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. ગૂઢ ભાવ પ્રકટીકર્ત્રે નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. મહાનુભાવાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. પુનઃ સ્વરમ પાદધારિણે નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. કિંચિત કાલમ તત્ર નિવાસકર્ત્રે નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. સકુટુંબ ત્વરિત ગોકુલ ગતાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. યમુના સ્નાન કર્ત્રે નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. ગોદાન કર્ત્રે નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. યમુના રસભોગ કર્ત્રે નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. આનંદપૂરિતાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. આબાલવૃદ્ધમ તુલસીમાલા તિલકધારિણે નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. નિત્યમ શ્રી ગોકુલ સ્થાન વિરાજિતાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. પુષ્ટિમાર્ગ ભાવનૈક દક્ષાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. જ્ઞાનગૂઢ હૃદયાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. હસદ્વદન પંકજાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. મનોજ મધુરાકૃતયે નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. તાતાજ્ઞૈક પાલન તત્પરાય નમઃ. શ્રી કૃષ્ણ શરણમ મમ. ઇતિ શ્રી ગોકુલાધીશ નામ્નામ અષ્ટોત્તરમ શતમ સર્વદા ચિંતનીયમ હિ સર્વચિંતા નિવૃત્તયે. ઇતિ શ્રીમદ્દાસાનુદાસ હરિદાસ વિરચિતા શ્રી ગોકુલેશ અષ્ટોત્તર શતનામાવલી સંપૂર્ણ. આ રીતે શ્રી હરિરાયજી રચિત શ્રી ગોકુલનાથજીની 108 નામાવલી અહીં વિરમે છે. પ્રિય વૈષ્ણવો, આ નામાવલી બોલતા શ્રી ગોકુલનાથજીનું દિવ્ય ચરિત્ર આંખો સામે રમી રહ્યું હોય એવું લાગ્યું, કારણ કે આ 108 નામાવલીમાં આપશ્રીનું સંપૂર્ણ જીવન નામાવલીના રૂપમાં વર્ણવેલું છે. જો આપણે એમનું જીવન કથન, મનન ચિંતન કર્યું હોય તો આપણને ખ્યાલ આવે કે એક એક નામમાં એક એક રૂપ પ્રકટ થાય છે. આ 108 નિકુંજ છે. એ નિકુંજમાં આપણે દંડવત કરીએ. અમારા પૂર્ણ પ્રેમે ત્યાં પ્રભુને દંડવત પહોંચે. આજનો આ સત્સંગ શ્રીનાથજી, શ્રી યમુનાજી, શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં સમર્પિત કરું છું અને એ જ વિનંતી ધરું છું કે અહીં દર્શાવેલા ભાવને અમે અમારા આત્મપટલ પર ધારણ કરી શકીએ એવી કૃપા કરો. જય શ્રી કૃષ્ણ.